ઓમ શાંતિ. ચૌદ ચાર બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે પંદર ત્રણ નવ્વાણું. કર્માતીત અવસ્થા સુધી પહોંચવા માટે કંટ્રોલિંગ પાવર વધારો, સ્વરાજ્ય અધિકારી બનો. આજે બાપ દાદા ચારેય તરફના પોતાના રાજ દુલારા પરમાત્મ પ્રિય બાળકોને જોઈ રહ્યા છે. આ પરમાત્મ દુલાર અથવા પરમાત્મ પ્રેમ ખૂબ થોડા બાળકોને પ્રાપ્ત થાય છે. ખૂબ થોડા એવા ભાગ્યના અધિકારી બને છે. એવા ભાગ્યવાન બાળકોને જોઈ બાપ દાદા પણ હર્ષિત થાય છે. રાજ દુલારા અર્થાત રાજા બાળકો, તો પોતાને રાજા સમજો છો? નામ જ છે રાજયોગી. તો રાજયોગી અર્થાત રાજા બાળકો, વર્તમાન સમય પણ રાજા છો અને ભવિષ્યમાં પણ રાજા છો. પોતાનું ડબલ રાજ્ય પદ અનુભવ કરો છો ને? પોતે પોતાને જુઓ કે હું રાજા છું, સ્વરાજ્ય અધિકારી છું. દરેક રાજ્ય કારોબારી તમારા ઓર્ડરમાં કાર્ય કરી રહ્યા છે. રાજાની વિશેષતા શું હોય છે તે તો જાણો છો ને? રૂલિંગ પાવર અને કંટ્રોલિંગ પાવર બંને પાવર તમારી પાસે છે. પોતે પોતાને પૂછો કે રાજ્ય કારોબારી સદા કંટ્રોલમાં ચાલી રહ્યા છે? બાપ દાદા આજે બાળકોનો controlling power, ruling power check કરી રહ્યા હતા, તો બતાવો શું જોયું હશે? દરેક જાણે તો છે. બાપ દાદાએ જોયું કે હમણાં પણ અખંડ રાજ્યાધિકાર બધાનો નથી. અખંડ વચ્ચે વચ્ચે ખંડિત થાય છે. કેમ? સદા સ્વરાજ્યના બદલે પર રાજ્ય પર ખંડિત કરી દે છે. પર રાજ્યની નિશાની છે એ કર્મેન્દ્રિયોથી અધીન થઈ જાય છે. માયાના રાજ્યનો પ્રભાવ અર્થાત પર અધીન બનવું. વર્તમાન સમય માઇનોરિટી ઓછામાં ઓછા તો ઠીક છે, પરંતુ મેજોરિટી વધારેથી વધારે માયાના વર્તમાન સમયના વિશેષ પ્રભાવમાં આવી જાય છે.
જે આદિ અનાદિ સંસ્કાર છે એની વચ્ચે વચ્ચે મધ્યના અર્થાત દ્વાપરથી હમણાંના અંત સુધીના સંસ્કારના પ્રભાવમાં આવી જાય છે. સ્વના સંસ્કાર જ સ્વરાજ્યને ખંડિત કરી દે છે. એમાં પણ વિશેષ સંસ્કાર વ્યર્થ વિચારવું, વ્યર્થ સમય ગુમાવવો અને વ્યર્થ બોલચાલમાં આવવું, ભલે સાંભળવું કે સંભળાવવું. એક તરફ વ્યર્થના સંસ્કાર, બીજી તરફ અલબેલાપણાના સંસ્કાર ભિન્ન ભિન્ન રોયલ રૂપમાં સ્વરાજ્યને ખંડિત કરી દે છે. ઘણા બાળકો કહે છે કે સમય સમીપ આવી રહ્યો છે, પરંતુ જે સંસ્કાર શરૂઆતમાં ઇમર્જ નહોતા તે હમણાં ક્યાંક ક્યાંક ઇમર્જ થઈ રહ્યા છે. વાયુમંડળમાં સંસ્કાર વધારે ઇમર્જ થઈ રહ્યા છે. આનું કારણ શું? આ માયાના વારનું એક સાધન છે. માયા એનાથી પોતાના બનાવી પરમાત્મા માર્ગથી દિલ શિકસ્ત બનાવી દે છે. વિચારે છે કે હજુ સુધી એવું જ છે, પરંતુ ખબર નથી સમાનતાની સફળતા ક્યારે મળશે કે નહીં મળે. કોઈને કોઈ વાતમાં જ્યાં કમજોરી હશે એ જ કમજોરીના રૂપમાં માયા દિલ શિકસ્ત બનાવવાની કોશિશ કરે છે. ખૂબ સારા ચાલતા ચાલતા કોઈ ને કોઈ વાતમાં માયા સંસ્કાર પર એટેક કરી જૂના સંસ્કાર ઇમર્જ કરવાનું રૂપ રાખીને દિલ શિકસ્ત કરવાની કોશિશ કરે છે. લાસ્ટમાં બધા સંસ્કાર સમાપ્ત થવાના છે, એટલે ક્યારેક ક્યારેક રહેલા સંસ્કાર ઇમર્જ થઈ જાય છે. પરંતુ બાપ દાદા આપ સર્વ ભાગ્યવાન બાળકોને ઈશારો આપી રહ્યા છે, ગભરાઓ નહીં, માયાની ચાલને સમજી જાઓ. આળસ અને વ્યર્થ એમાં નેગેટિવ પણ આવી જાય છે. આ બંને વાતો પર વિશેષ અટેન્શન રાખો. સમજી જાઓ કે આ માયાનું વર્તમાન સમયે વાર કરવાનું સાધન છે. બાપના સાથનો અનુભવ, કમ્બાઇન્ડપણાનો અનુભવ ઇમર્જ કરો. એવું નથી કે બાપ તો છે જ, મારા સાથે છે જ. સાથનો પ્રેક્ટિકલ અનુભવ ઇમર્જ થાય.
તો આ માયાનો વાર વાર નહીં હશે. માયા હાર ખાઈ ખાઈ લેશે. આ માયાની હાર છે, વાર નથી. ફક્ત ગભરાઓ નહીં, શું થઈ ગયું, કેમ થઈ ગયું, હિંમત રાખો. બાપના સાથને સ્મૃતિમાં રાખો. ચેક કરો કે બાપનો સાથ છે. સાથનો અનુભવ મર્જ રૂપમાં તો નથી. નોલેજ છે કે બાપ સાથે છે. નોલેજની સાથે સાથે બાપનો પાવર શું છે? ઓલમાઇટી ઓથોરિટી છે, તો સર્વ શક્તિઓનો પાવર ઇમર્જ રૂપમાં અનુભવ કરો. આને કહેવાય છે બાપના સાથનો અનુભવ થવો. અલબેલા ન બની જાઓ. બાપના સિવાય બીજું છે જ કોણ? બાપ જ તો છે. જ્યારે બાપ જ છે તો તે પાવર છે. જેવી રીતે દુનિયાવાળાઓને કહો છો, જો પરમાત્મા વ્યાપક છે તો પરમાત્મા ગુણ અનુભવ થવા જોઈએ, દેખાવું જોઈએ. તો બાપ દાદા પણ તમને પૂછે છે કે જો બાપ સાથે છે, કમ્બાઇન્ડ છે, તો તે પાવર દરેક કર્મમાં અનુભવ થાય છે, બીજાઓને પણ અનુભવ થાય છે. શું સમજો છો? ડબલ ફોરેનર્સ, શું સમજો છો? પાવર છે, સદા છે? પહેલા ક્વેશ્ચનમાં તો બધા હા કરી દે છે, પછી જ્યારે બીજો ક્વેશ્ચન આવે છે સદા છે, તો વિચારમાં પડી જાય છે. તો અખંડ તો ન થયો ને? તમે ચેલેન્જ શું કરો છો? અખંડ રાજ્ય સ્થાપન કરી રહ્યા છો કે ખંડિત રાજ્ય સ્થાપન કરી રહ્યા છો? શું કરી રહ્યા છો? અખંડ છે ને? ટીચર્સ બોલો, અખંડ છે? તો હવે ચેક કરો, અખંડ સ્વરાજ્ય છે? રાજ્ય અર્થાત પ્રારબ્ધ સદાની લેવાની છે કે વચ્ચે વચ્ચે ઓછું થઈ જાય તો કંઈ વાંધો નહીં, એવું ઈચ્છો છો? લેવામાં તો સદા જોઈએ અને પુરુષાર્થમાં ક્યારેક ક્યારેક ચાલે છે એવું? ફોરેનર્સને કહ્યું હતું ને કે પોતાની જીવનની ડિક્શનરીમાંથી સમ ટાઈમ અને સમથિંગ શબ્દ કાઢી નાખો. હવે સમ ટાઈમ ખતમ થયો. જયંતી બોલો, રિઝલ્ટ આપશો ને?
તો સમટાઈમ ખતમ છે? જે સમજે છે સમટાઈમ શબ્દ સદા માટે સમાપ્ત થઈ ગયો, તે હાથ ઉઠાવો. ખતમ થઈ ગયો કે ખતમ થશે? લાંબો હાથ ઉઠાવો. વતનના ટીવીમાં તો તમારો હાથ આવી ગયો, અહીંના ટીવીમાં બધાના નથી આવતા. આ કળિયુગી ટીવી છે ને, ત્યાં જાદુનું ટીવી છે એટલે આવી જાય છે. ખૂબ સારું. તો પણ ઘણાઓએ હાથ ઉઠાવ્યો છે, એમને સદાકાળની મુબારક મુબારક છે. અચ્છા, હવે ભારતવાસી જેમનું પ્રેક્ટિકલ સદાકાળ સ્વરાજ્ય છે, સર્વ કર્મેન્દ્રિયો કાયદા અને ઓર્ડરમાં છે, તે હાથ ઉઠાવો. પક્કો હાથ ઉઠાવજો, કાચો નહીં. સદા યાદ રાખજો કે સભામાં હાથ ઉઠાવ્યો છે. પછી બાપ દાદાને વાતો બહુ જ મીઠી મીઠી બતાવે છે. કહે છે, બાબા તમે તો જાણો છો ને, ક્યારેક ક્યારેક માયા આવી જાય છે, આવી જાય છે ને, તો પોતાનો પોતાનો હાથની લાજ રાખજો. સારું છે, તો પણ હિંમત રાખી છે તો હિંમત નહીં હારતા. હિંમત પર બાપ દાદાની મદદ તો છે જ છે. આજે બાપ દાદાએ જોયું કે વર્તમાન સમય અનુસાર પોતાના ઉપર, દરેક કર્મેન્દ્રિયો ઉપર, અર્થાત સ્વયં પ્રતિ જે કંટ્રોલિંગ પાવર હોવો જોઈએ તે ઓછો છે, તે હજી વધારે જોઈએ. બાપ દાદા બાળકોની રૂહાન સાંભળીને હસી રહ્યા હતા. બાળકો કહે છે કે પાવરફુલ યાદના ચાર કલાક થતા નથી. બાપ દાદાએ આઠ કલાકથી ચાર કલાક કર્યા ને બાળકો કહે છે બે કલાક ઠીક છે. તો બતાવો, કંટ્રોલિંગ પાવર થયો? અને હમણાંથી જો આ અભ્યાસ નહીં હશે તો સમય પર પાસ વિથ ઓનર રાજ્ય અધિકારી કેવી રીતે બની શકશો? બનવાનું તો છે ને. બાળકો હસે છે. આજે બાપ દાદાએ બાળકોની વાતો ખૂબ સાંભળી છે. બાપ દાદાને હસાવે પણ છે. કહે છે ટ્રાફિક કંટ્રોલ ત્રણ મિનિટ નથી થતું, શરીરનું કંટ્રોલ થઈ જાય છે, ઊભા થઈ જઈએ છીએ. નામ છે મનના કંટ્રોલનું, પરંતુ મનનો કંટ્રોલ ક્યારેક થાય, ક્યારેક નથી પણ થતો. કારણ શું છે? કંટ્રોલિંગ પાવર ઓછો છે.
એને હજી વધારે વધારવાનો છે. ઓર્ડર કરો. જેવી રીતે હાથને ઉપર ઉઠાવવા ઈચ્છો છો તો ઉઠાવી લો છો, ફેંક નથી તો ઉઠાવી લો છો, ઉઠાવી લો છો ને? ફ્રેન્ક નથી તો ઉઠાવી લો છો ને? એવી રીતે મન આ સૂક્ષ્મ શક્તિ કંટ્રોલમાં આવવાની છે, લાવવાની જ છે. ઓર્ડર કરો, સ્ટોપ તો સ્ટોપ થઈ જાય. સેવાનું વિચારો, સેવામાં લાગી જાય. પરમધામમાં ચાલો તો પરમધામમાં ચાલ્યું જાય. સૂક્ષ્મવતનમાં ચાલો તો સેકન્ડમાં સૂક્ષ્મવતનમાં ચાલ્યું જાય. હવે આ શક્તિને વધારો. જે વિચારો તે ઓર્ડરમાં થાય, એ શક્તિને વધારો. નાના નાના સંસ્કારોમાં, યુદ્ધમાં સમય નહીં ગુમાવો. આજે આ સંસ્કારને ભોગવ્યો, કાલે આને ભોગવ્યો. કંટ્રોલિંગ પાવર ધારણ કરો તો અલગ અલગ સંસ્કાર પણ સમય નહીં લગાવવો પડશે. નથી વિચારવાનું, નથી કરવાનું, નથી બોલવાનું. સ્ટોપ તો સ્ટોપ થઈ જાય. આ છે કર્માતીત અવસ્થા સુધી પહોંચવાની વિધિ. તો કર્માતીત બનવું છે ને? બાપ દાદા પણ કહે છે કે તમારે જ બનવાનું છે. બાબા કહે છે બીજા કોઈ નહીં આવશે, તમે જ છો. તમને તમને જ સાથે લઈ જઈશ, પરંતુ કર્માતીતને જ લઈ જઈશ ને. સાથે ચાલશો કે પાછળ પાછળ આવશો? હમ તો બધાએ કહ્યું સાથે ચાલીશું. આ તો ખૂબ સારું બોલ્યા, સાથે ચાલશો, હિસાબ કિતાબ ચૂકતું કરશો. એમાં ના હાજી ન બોલ્યા. કર્માતીત બનીને સાથે ચાલશો ને? સાથે ચાલવું અર્થાત સાથી બનીને ચાલવું. જોડી તો સારી જોઈએ કે લાંબી અને ટૂંકી? સમાન જોઈએ ને? તો કર્માતીત બનવાનું જ છે. તો શું કરશો? હમણાં પોતાનું રાજ્ય સારી રીતે સંભાળો. રોજ પોતાનો દરબાર લગાવો. રાજ્ય અધિકારી છો ને, તો પોતાનો દરબાર લગાવો. કર્મચારીઓને હાલચાલ પૂછો, ચેક કરો ઓર્ડરમાં છે. બ્રહ્મા બાપે પણ રોજ દરબાર લગાવ્યો છે. ડાયરી છે ને, આમને બતાવજો, દેખાડજો. બ્રહ્મા બાપે પણ મહેનત કરી, રોજ દરબાર લગાવ્યો, ત્યારે કર્માતીત બન્યા. તો હવે કેટલો સમય જોઈએ કે એવર રેડી છો? એ અવસ્થાથી સેવા પણ ફાસ્ટ થશે. કેમ?
એક જ સમય પર મનસા શક્તિશાળી, વાચા શક્તિશાળી, સંબંધ સંપર્કમાં ચાલ અને ચહેરો શક્તિશાળી. એક જ સમય પર ત્રણેય સેવા ખૂબ ફાસ્ટ રિઝલ્ટ જે પણ સેવાના નિમિત્ત છે, જો સંગઠિત રૂપમાં એવી સ્ટેજ બનાવે છે, સ્થિતિ બનાવે છે, તો મહેનત ઓછી અને સફળતા વધારે થશે. તો વિશેષ અટેન્શન, કંટ્રોલિંગ પાવર વધારો. સંકલ્પ, સમય, સંસ્કાર બધા પર કંટ્રોલ હોય. ઘણીવાર બાપ દાદાએ કહ્યું છે, તમે બધા રાજા છો, જ્યારે ઈચ્છો, જેવી રીતે ઈચ્છો, જ્યાં ઈચ્છો, જેટલો સમય ઈચ્છો, એવા મન, બુદ્ધિ, લો એટલે કે કાયદા અને ઓર્ડરમાં હોય. તમે કહો નથી કરવાનું અને પછી પણ થઈ રહ્યું છે, કરી રહ્યા છો, તો આ લો અને ઓર્ડર નથી. તો સ્વરાજ્ય અધિકારી પોતાના રાજ્યને સદા પ્રત્યક્ષ રૂપમાં લાવો. લાવવાનું છે ને, લાવી પણ રહ્યા છે, પરંતુ બાપ દાદાએ કહ્યું ને, સદા શબ્દ ઉમેરો. બાપ દાદા હવે લાસ્ટમાં આવશે. હમણાં એક ટર્ન છે, એક ટર્નમાં રિઝલ્ટ ઉઠશે. પંદર દિવસ હોય છે ને, તો પંદર દિવસમાં કંઈક તો દેખાડશો કે નહીં? ટીચર્સ બોલો, પંદર દિવસમાં રિઝલ્ટ થશે? સારું, મધુબનવાળા પંદર દિવસમાં રિઝલ્ટ બતાવશે. હવે કહો હા કે ના? હવે હાથ ઉઠાવો. બધાએ હાથ ઉઠાવ્યો. પોતાની હાથની લાજ રાખજો. જે સમજે છે કોશિશ કરીશું, એવા કોશિશ કરવા વાળા હાથ નહીં ઉઠાવે. જ્ઞાન સરોવર શાંતિવન વાળા ઉઠો. બાપ દાદાએ મધુબન, જ્ઞાન સરોવર, શાંતિવનના મુખ્ય નિમિત્ત ભાઈ બહેનોને સામે બોલાવ્યા. બાપ દાદાએ તો તમારા બધાના સાક્ષાત્કાર કરાવવા માટે બોલાવ્યા છે. તમને લોકોને જોઈને બધા ખુશ થાય છે. હવે બાપ દાદા શું ઈચ્છે છે તે બતાવી રહ્યા છે. ભલે પાંડવ ભવન, ભલે શાંતિવન કે જ્ઞાન સરોવર અથવા હોસ્પિટલ, આરામ તો છે, ચાર ધામ તો છે. હમ આ ચારેય ધામ છે. બાબાએ કહ્યું પાંચમું નાનું છે. ચારેયમાં જ બાપ દાદાની એક આશ છે. બાપ દાદા ત્રણ મહિના માટે ચારેય ધામમાં અખંડ, નિર્વિઘ્ન, અટલ સ્વરાજ્ય રાજાઓનું રિઝલ્ટ જોવા ઈચ્છે છે.
ત્રણ મહિના અહીં ત્યાંથી કોઈ પણ બીજી વાતો સાંભળવામાં સાંભળવામાં ન આવે. બધા સ્વરાજ્ય અધિકારી નંબર વન. શું ત્રણ મહિનાનું એવું રિઝલ્ટ હોઈ શકે? નિર્વેરભાઈ સાથે બાબા મળે છે. પાંડવોની તરફથી તમે છો, થઈ શકે? દાદીઓ તો છે, પરંતુ સાથે આ જે સામે બેઠેલા છે બધા છે, તો થઈ શકે છે? દાદી કહે છે થઈ શકે છે. જે પાંડવ ભવન વાળા બેઠા છે તે હાથ ઉઠાવો, થઈ શકે છે? અચ્છા, સમજો કોઈ કમજોર છે, એનું કંઈ થઈ જાય છે તો પછી તમે શું કરશો? તમે સમજ, બાબાએ કહ્યું છે કે તમે સમજો, તમે સમજો છો કે સાથ વાળાઓને પણ સાથ આપતા રિઝલ્ટ કાઢીશું, એટલી હિંમત રાખો છો? થઈ શકે છે કે ફક્ત પોતાની હિંમત છે? બીજાઓની વાતને પણ સમાવી શકો છો? એમની ભૂલ સમાવી શકો છો? વાયુમંડળમાં ફેલાવો નહીં, સમાવી દો. આટલું કરી શકો છો? જોરથી બોલો હા જી, મુબારક છે. ત્રણ મહિના પછી રિપોર્ટ જોશો. કોઈ પણ સ્થાનથી કોઈ પણ રિપોર્ટ ન નીકળવો જોઈએ. એકબીજાને વાઇબ્રેશન આપી સમજાવી દેજો અને પ્રેમથી વાઇબ્રેશન આપજો, ઝઘડા ન થાય. એવી રીતે જ ડબલ વિદેશી પણ રિઝલ્ટ આપશે ને. બધાને બનાવવાનું છે ને, બનવાનું છે ને. ડબલ વિદેશી જે સમજે છે પોતાને સેન્ટર પર સાથીઓની સાથે ત્રણ મહિનાનું રિઝલ્ટ કાઢીશું, તે હાથ ઉઠાવો. જે સમજે છે કોશિશ કરીશું, કરી નથી શકતા, તો બાબા કહે છે કે કરી નથી શકતા, કહી નથી શકતા, તે કોઈ છે તો હાથ ઉઠાવી લો. સાફ દિલ છે, સાફ દિલવાળાને મદદ બાબા કહે છે મળે જ છે. અચ્છા, પછી બાપ દાદાએ બધા ઝોનના ભાઈ બહેનોને પણ હાથ ઉઠાવડાવ્યા તથા પોતાના સ્થાન પર ઊભા કર્યા. પહેલા મહારાષ્ટ્ર, દિલ્હી, કર્ણાટકના ભાઈ બહેનોને બાબાએ ઊભા કર્યા, વાયદો કરાવ્યો. પછી યુપી વાળાને સેવાની મુબારક આપી. અચ્છા, ચારેય તરફના સ્વરાજ્ય અધિકારી આત્માઓને સદા અખંડ રાજ્યના પાન બાબા કહેતે, અખંડ રાજ્યના પાત્ર આત્માઓને સદા બાપ સમાન કર્માતીત સ્થિતિમાં પહોંચવા વાળા, બાપને ફોલો કરવા વાળા તીવ્ર પુરુષાર્થી આત્માઓને, સદા એકબીજાને શુભ ભાવના શુભકામનાનો સહયોગ આપવા વાળા શુભચિંતક બાળકોને યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, વિઘ્નકારી આત્માને શિક્ષક સમજી એમની પાસેથી પાઠ ભણવા વાળા અંતર્મુખી ભવ. જે આત્માઓ વિઘ્ન નાખવાના નિમિત્ત બને છે, બાબાએ આજે કીધું છે, વિઘ્ન નાખવાના નિમિત્ત બને છે, એમને નિર્વિઘ્ન આત્મા નહીં જુઓ. એમને સદા પાઠ ભણાવવા વાળા, આગળ વધારવા વાળા નિમિત્ત આત્મા સમજો. અનુભવી બનાવવા વાળા શિક્ષક સમજો. જ્યારે કહો છો નિંદા કરવા વાળા મિત્ર છે, તો મિત્રોને પાસ કરાવીને અનુભવી બનાવવા વાળા શિક્ષક સમજો. એટલે નિર્વિઘ્નકારી વિઘ્નકારી આત્માને એ દ્રષ્ટિથી જોવાને બદલે સદા માટે વિઘ્નોથી પાર કરાવવા વાળા, કરાવવાના નિમિત્ત, અચલ બનાવવાના નિમિત્ત સમજો. એનાથી હજી પણ અનુભવોની ઓથોરિટી વધતી જશે. સ્લોગન છે, કમ્પ્લેનની ફાઇલ ખતમ કરી ફાઇન અને રિફાઇન બનો. ઓમ શાંતિ.